સુરતના રસ્તા ધોવાણ મામલે મેયરની અધ્યક્ષતામાં પાલિકા અધિકારીઓ અને મેટ્રોના અધિકારીઓની બેઠક યોજાઈ. પાલિકા કમિશનર, મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન સહિતના લોકો હાજર રહ્યા. રોડ પરના ખાડા અને ડ્રેનેજની કામગીરી સંપૂર્ણ કરવા માટે મેયરે સૂચના આપી. રોડ પર ટ્રાફિક ન થાય તેવી પણ તેવી રીતે રિપેરિંગ કરવાની સૂચના આપી છે. મેટ્રોના અધિકારીઓ કામગીરી નહીં કરે તો ગુજરાત સરકારને જાણ કરવાનું મેયરે જણાવ્યું. મેયરે કહ્યું કે દર પંદર દિવસે રિવ્યુ મિટિંગ કરી તમામ કામગીરીનો રિપોર્ટ પણ માંગવામાં આવશે.
જ્યાં ખાડા પડ્યા છે, આવનાર ત્રણ દિવસ સુધી, ત્રણ ચાર દિવસ કોઈ પણ પત્ર વ્યવહાર અવર કરવાની મનાઈ અલ્ટિમેટમ આપ્યું છે. જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે, સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે, તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે. જ્યાં ખાડા પડ્યા છે એ તાત્કાલિક રિપેર કરવામાં આવે. એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય.